ગોપીજનોના સકલ મનોરથ સિદ્ધ કર્યા, 84 252 વૈષ્ણવોના સકલ મનોરથ સિદ્ધ કર્યા, એના પછીના વૈષ્ણવોના સકલ મનોરથ સિદ્ધ કર્યા, ન કર્યા? તો કહેવાનું તાત્પર્ય કે આપ એ આજ્ઞા કરે છે કે મમ ચિત્તસ્ય વિશ્વાસ, મારો વિશ્વાસ છે, મેં એમના ઉપર વિશ્વાસ મૂકી દીધો છે, કારણ કે હું નિશ્ચિંત છું, મને કોઈ ચિંતા છે નહીં. શ્રી આચાર્ય ચરણનો જો ઉક્ત કહેલો જે વાક્ય છે શ્રી કૃષ્ણ શરણમ મમ, એમની શરણ મેં પ્રાપ્ત કરી છે, એ જ મારા પતિ છે, એ જ મારા સર્વસ્વ છે, એટલા માટે મારો વિશ્વાસ એમના ઉપર મેં મૂક્યો છે, એટલે મને કોઈ ચિંતા કરવાની, આહિક ને પારલોકની ચિંતા કરવાની કોઈ આવશ્યકતા નથી, કોઈ મને ચિંતા નથી. અને ચિંતા નથી એનો જ કારણ છે આપ આજ્ઞા કરે છે. 6:45 તો ગયા, 6:45 તો થયા, એટલે જ આપ આજ્ઞા કરે છે કે શ્રી ગોપીજન વલ્લભે. ત્યાં એમ આજ્ઞા નથી કરી કે શ્રી ગોવર્ધન ધરણ. હવે એ જોવાની વસ્તુ છે. એટલે મેં આ પાછો આ નામનું ખુલાસો કરી રહ્યો છું કે ત્યાં શ્રી ગોવર્ધન ધરણ નથી કહ્યું, નંદન નથી કહ્યું, યશોદોત્સંગ લાલિત નથી કહ્યું, પણ શ્રી ગોપીજન વલ્લભે એ શબ્દ આપ આજ્ઞા કરે છે, કારણ કે ભગવાને સ્વયં શ્રી ગોપીજન વલ્લભે કહ્યું છે. મયી ચેદસ્તિ વિશ્વાસ શ્રી ગોપીજન વલ્લભે. એટલે એને એ શબ્દ, એને એ આપનું જે નામ, એ આપ આજ્ઞા કરીને આપણને આપણો વિશ્વાસ સ્થિર થાય, આપણે પણ એમના ઉપર વિશ્વાસ મૂકવાની આપણી સ્થિતિ બને એ સમજાવવા માટે જ એ જ શબ્દ રાખ્યો છે કે જે શ્રી ગોવર્ધન ધરણે રાખ્યો છે. કારણ કે જાણીએ સમજીએ કે શ્રી વિઠ્ઠલેશ્વર પ્રભુ પૂર્ણ પુરુષોત્તમ છે, જાણીએ છીએ. ગોપાલદાસજી ગાય છે એનાથી જાણીએ છીએ, અષ્ટસખા ગાય છે એહી તેહી તેહી એહી કછુનો સંદેહ, એનાથી આપણે જાણીએ છીએ. ગ્રંથો દ્વારા જ્ઞાન થાય છે એનાથી આપણે જાણીએ છીએ. પણ કેવળ જાણવું જ છે, માનવું નથી. જેને કહેવાય કે જ્ઞાન થવો પણ ભાન થવો. જ્ઞાન અને ભાન બે વસ્તુ નોખી છે. જાણી લેવું એક વસ્તુ નોખી છે અને જાણ્યા પછી એ ભાન થાય ત્યારે માણી શકાય, એના વગર માણી ન શકાય.
કેવલ જાણવાથી કાંઈ નથી થતું. એટલે શ્રી વિઠ્ઠલેશ્વર પ્રભુ પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ છે એ આપણે જાણીએ છીએ, પરંતુ એ રીતે આપણે આચરણ ન કરીએ એનો અર્થ કે આપણે જાણીએ છીએ, આપણને જે જ્ઞાન છે એ જ્ઞાન ઉપર આપણને સંપૂર્ણ વિશ્વાસ નથી, એટલે આપણે એ રીતે આચરણ નથી કરતા. જો આપણને સંપૂર્ણ વિશ્વાસ હોય તો આપણે એ રીતે આચરણ કરીએ. કેમ આપણે એક બીજે ઘરની છોકરી હોય એ બીજે ઘરે જાય પરણીને, પછી ઓલા ઘરને એ પોતે પોતાનું કેમ માની લે છે? એ ઘરને પોતે પોતાનું માનવા લાગે, એ ઘરને અંદરની ચીજોને પોતાની માનવા લાગે. ક્યાંથી ભાઈ? એ પોતાને એ ઘરને પોતે પોતાનું માની લે છે, કારણ કે પોતાનો વિશ્વાસ પોતાના પતિ ઉપર એણે મૂકી દીધો છે. એટલે એ ઘરને આ મારું ઘર છે એમ એને માની અને આચરણ કરવા લાગી જાય છે. નકર આચરણ ન કરે. આચરણ એ જ કરે કે જે એને માની લે છે એ જ. ત્યારે જ આપણા આચરણને અંદર એ સ્વતઃ વસ્તુ પરોવાઈ જાય, તો એ આચરણ થાય. તો એ આપ સમજાવવા માટે, આપ કૃપા કરવાને માટે કે પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ જે છે એ શ્રી વિઠ્ઠલેશ્વર પ્રભુ છે, એ આપણે સમજીએ છીએ, જ્ઞાન કરીએ છીએ, પરંતુ આપણે આચરણમાં નથી લઈ શકતા, કારણ કે આપણને સંપૂર્ણતયા વિશ્વાસ જેને કહી શકાય એ વાત ઉપર વિશ્વાસ આપણને સંપૂર્ણતયા નથી, કારણ કે આપણને શ્રી ગુસાઈજીનો સ્વરૂપ દર્શન થાય છે, ગોવર્ધન ધરણ સ્વરૂપના દર્શન નથી થતા. થાય છે? જે વસ્તુને માની લઈએ છે, સમજી લઈએ છે, એને શ્રી ગુસાઈજીને અંદર શ્રી ગોવર્ધન ધરણના સ્વરૂપના દર્શન થાય છે. શ્રી સ્વામીજી આજ્ઞા કરી કે ભાઈ અબ ગિરધન સો પહેચાન. શું કામ ગિરધર કહ્યું? ત્યાં ગોવર્ધનધર બિરાજતા હતા, ગિરધારી બિરાજતા હતા, શ્રી વિઠ્ઠલેશ્વર પ્રભુ બિરાજતા હતા, અને વૈષ્ણવ પણ થયા નથી. એના પહેલા કહી રહ્યા છે કે ભાઈ અબ ગિરધર સો પહેચાન. જેને એ વસ્તુનું જ્ઞાન થઈ જાય છે એને આચરણમાં તુરંત આવી જાય છે એ વસ્તુ. આપણને જ્ઞાન થાય, સંપૂર્ણતયા જ્ઞાન થતો નથી, કેવળ જાણવા પૂરતું જાણીએ છીએ.
પુસ્તકનું જ્ઞાન પુસ્તકમાં જ રાખીએ છીએ, હૃદયની અંદર જવા દેતા નથી. પુસ્તકનું જ્ઞાન પુસ્તકની અંદર, ઉપદેશનું જ્ઞાન ઉપદેશની અંદર, પ્રવચનનું જ્ઞાન પ્રવચનની અંદર. અમારે સંસ્કૃતની અંદર કહેનાવત છે, યત પઠિતમ તત્સર્વમ ગુરુએ નિવેદિતુમ. જે કાંઈ ભણ્યું એ પાછું ગુરુજીને અર્પણ કરી દીધું, પતી ગયું. પોતાની પાસે રાખવાની વાત નહીં. પોતે રાખે તો માથાકૂટ થાય ને. જે ભણ્યું હોય એ પોતાની પાસે રાખે તો એનો રિવિઝન કરવું પડે, એને યાદે કરવું પડે, એના દ્વારા કંઈ પણ કામ પણ કરવું પડે, કોઈને કંઈ એના દ્વારા જે કંઈ ભણ્યું હોય તો એ કોઈને ભણાવવું પડે, કોઈને સમજાવવું પડે. એ બધી માથાકૂટો માથે આવે ને, બોજ આવે ને માથે. એના કરતાં ત્યાં જ પાછો પૂરું કરી દેવાય. એટલે સ્થિતિ એ છે કે આપણો જ્ઞાન પુસ્તકને અંદરનો જ જ્ઞાન, પુસ્તકમાંથી જ્ઞાન ગ્રહણ કરીએ, પાછો પુસ્તકને દઈ દઈએ, એટલે આચરણમાં ના આવે. આચરણમાં લઈએ તો એની મજા માણી શકાય. એ આચરણમાં જ્યારે આવે, એ વસ્તુને જ્ઞાનને આપણે આપણા હૃદયની અંદર ધારણ કરીએ તો એ આપણા આચરણમાં આવે, તો જ એનો આનંદ આવે, આનંદ આવી શકે. તો કહેવાનો તાત્પર્ય કે એ આપણને જ્ઞાન ન થઈ શકે, આપણા આચરણમાં નથી, એટલે આપણે સંપૂર્ણતયા આપણો સંપૂર્ણ વિશ્વાસ ન ઉત્પન્ન થઈ શકે. એટલા માટે આપ શ્રી ગુસાઈજી આપ આજ્ઞા કરે છે કે શ્રી ગોપીજન વલ્લભે, એ જ શબ્દ શ્રી ગોપીજન વલ્લભ નામ રાખ્યો કે જે શ્રી ગોવર્ધન ધરણે આજ્ઞા કરી એ જ શબ્દ અહીં પણ આપ મંગલાચરણને અંદર આજ્ઞા કરીને એ સ્પષ્ટ કરે છે કે શ્રી ગોવર્ધન ધરણે આજ્ઞા કરી છે. હવે તો માનો તોય નહીં. તો કહેવાનું તાત્પર્ય કે આપ આજ્ઞા કરે છે કે શ્રી ગોપીજન વલ્લભને અંદર જે વિશ્વાસ સ્થિર છે, મેં વિશ્વાસ મૂક્યો છે, અર્થાત જીવને એ મનમાં વિચાર કરવાનું છે અને એ રીતે ચાલવાનું છે, આચરણમાં મૂકવાનું છે આપણને બધાને કે આપણે શ્રી ગોપીજન વલ્લભને અંદર વિશ્વાસ મૂક્યો છે, પછી આપણે ચિંતા કરવાની, ઐહિક કે પારલૌકિકની ચિંતા કરવાની આવશ્યકતા નથી. આ ઐહિક પારલૌકિકની જે ચિંતા છે એ ચિંતા ઉચ્ચ કોટીની છે, ત્યારે નીચ કોટીની ચિંતા તો ન જ કરાય ને.
આ તો ઉચ્ચ કોટીની છે, કારણ કે એ આત્માની ચિંતા છે, જીવની ચિંતા છે. પછી આ શરીરની ચિંતાનું તો કોઈ મહત્વ જ નથી ને, કે જે સંસારથી ઉત્પન્ન થયેલી હોય, જે મોહ ઉપજાવવાળી હોય, એનો તો કોઈ તાત્પર્ય નથી. તો કહેવાનો તાત્પર્ય કે આપણે જે ચિંતા છે ને, એ ચિંતા જ, એટલે આપ આજ્ઞા કરે છે કે વિશ્વાસ, જ્યાં વિશ્વાસ આવે છે ત્યાં ચિંતા દૂર થઈ જાય છે, જ્યાં વિશ્વાસ નથી ત્યાં ચિંતા છે. કોઈના પણ ઉપર આપણે એને કામ કરવાનું કહીએ, મેં પહેલાં જ કહ્યું, કામ કરવાનું કહીએ, એણે કીધું કે હું કામ કરી દઈશ, પણ આપણને એને અંદર થોડુંક વિશ્વાસ ન હોય, એવું પણ બને ક્યારેક. તો આપણે વળી બીજાને કહેવા જઈએ કે ન જઈએ? કેમ કે આપણને એના ઉપર પૂર્ણ, ભલે ઓલો પૂરી બાહી ધરી દેતો હોય કે નહીં હું કામ કરી દઈશ, તમે ચિંતા કરો મત, પણ આપણા મનને અંદર ચિંતા હોય, આપણા મનને અંદર સંપૂર્ણ એનો વિશ્વાસ ન આવે તો શું કરીએ આપણે? ભાઈ એને કહી તો દીધું છે, પણ શાયદ ન થાય તો, એટલે આપણે બીજાને પણ જઈને કહીએ. તો અવિશ્વાસની પરિસ્થિતિ બને ત્યાં જ ચિંતા આવે, વિશ્વાસની સ્થિતિ બને ત્યાં ચિંતા ન રહે. એટલા માટે આપ આજ્ઞા કરે છે કે ચિંતા સંતાન હંતારો યત્પાદાંબુજરેણ વહ. આ ચારે શ્લોકનો કડી જોડેલી છે, અલગ અલગ નથી. ચારે શ્લોક એકબીજાથી એકબીજાથી જોડાયેલા છે. છેલ્લો શ્લોક પણ આપ સ્પષ્ટ આજ્ઞા કરી, એ ચિંતાને દૂર કરવાની વાત ને એ જ વિશ્વાસ સ્થિર કરવાની વાત. કારણ કે ચિંતાને દૂર કરીએ તો વિશ્વાસ સ્થિર થાય, વિશ્વાસ સ્થિર થાય તો ચિંતા દૂર થાય, પરસ્પર છે. ખાઈએ તો પેટ ભરાય, ન ખાઈએ તો ભૂખા રહીએ. એવી રીતે વિશ્વાસ આવે તો ચિંતા દૂર થાય, વિશ્વાસ ન આવે તો ચિંતા દૂર ન થાય. એટલે આપણે સમજી લેવું જોઈએ કે આપણે ચિંતા કરીએ છીએ એનું તાત્પર્ય શું છે કે આપણને વિશ્વાસ નથી. ને શ્રી આચાર્ય ચરણ આપ આજ્ઞા કરે છે કે અવિશ્વાસો ન કર્તવ્ય સર્વથા બાધકસ્તુ સહ brahmastra ચાતકૌ ભાવ્યૌ પ્રાપ્તમ સેવેત નિર્મમઃ. કોઈ દી જેમ કે પત્નીને પતિ કોઈ પણ રીતે રાખે, પોતાની પરિસ્થિતિ જેવી હોય એ રીતે રાખે, પણ એણે પોતાનો વિશ્વાસ એના ઉપર મૂકેલો હોય છે, એના ઉપર કોઈ દી અવિશ્વાસ કરતી નથી, તો એનું જીવન સુંદર નીકળે છે. અને અવિશ્વાસ જેને પણ અવિશ્વાસ થાય છે, લૌકિકની અંદર પણ હો, જેને પણ પોતાના પતિ ઉપર અવિશ્વાસ થાય છે કોઈ પણ પ્રકારનો, કે મને ભૂખી રાખશે, કે મને સારા ઘરેણા વગરની રાખશે, કે મને સારા કપડાં વગરની રાખશે, જે કાંઈ પણ, એવું નથી, આ તો ખાલી સમજાવવા પૂરતું છે, એમાં બધી વસ્તુ આવી ગઈ, દરેક બાબતની વાત આવી ગઈ. તો એ વિશ્વાસ એના ઉપર જરાક પણ અવિશ્વાસ, જ્યારે અવિશ્વાસ ઉત્પન્ન થાય છે ત્યારે એને એ તકલીફ ઊભી થાય છે. વિશ્વાસ હોય ત્યાં સુધી એને કોઈ તકલીફ થતી નથી અને આનંદથી જીવન દાંપત્ય સુખમય વ્યતીત થઈ જાય છે. એ રીતે પ્રભુ ઉપર આપણે વિશ્વાસ રાખીએ, પ્રભુને આપણો હાથ આપણે પકડાવ્યો, શ્રી આચાર્ય ચરણે આપણો હાથ પકડાવ્યો છે. જે બ્રાહ્મણ હાથ હથેવાળો કરાવે ને, આપણે થોડે કોઈ હાથ પકડીએ છીએ જઈને, હથેવાળો તો બ્રાહ્મણ કરાવે છે ભાઈ. તો આચાર્ય ચરણે કૃપા કરીને જે આપણો હાથ પકડાવ્યો છે ને જે આપણને પતિ બતાવ્યા છે, જેના ઉપર વિશ્વાસ મૂકવાનું આપણને આજ્ઞા કરી છે, સમજાવ્યું છે, ને જે પતિ એવા છે કે જેને જે સર્વ સામર્થ્યવાન છે, સબ બધે પ્રકારે એ સામર્થ્ય આપને અંદર વિરાજમાન છે, એવા જે સ્વામી છે એ સ્વામી ઉપર અવિશ્વાસ કોઈ દી લાવવો નહીં, એ આપ આજ્ઞા કરે છે. અવિશ્વાસો ન કર્તવ્ય, કારણ કે જરાક પણ અવિશ્વાસ આવ્યો તો સર્વથા બાધકસ્તુ સહ, એ બાધક બની. ત્યાં આપ સ્પષ્ટ કે brahmastra ચાતકૌ ભાવ્યૌ પ્રાપ્તમ સેવેત નિર્મમઃ. જેવી રીતે brahmastra જે છે એ brahmastra ઉપર રાવણે અવિશ્વાસ ઉત્પન્ન કર્યો કે આ આટલા મોટા બલવાન વાનરને મેઘનાદને કહ્યું, અરે મેઘનાદ, આટલા મોટા બલવાન વાનરને તે આ કાચા સૂતથી બાંધીને લઈ આવ્યો, એમાં કેમ બાંધેલો રહે? આ બાંધેલો હતો, બંધાયેલા હતા હનુમાનજી, તો પણ એને અવિશ્વાસ આવ્યો કે એ કાચા સૂતથી ન રહી શકે, સાંકળોથી બાંધો. જે અવિશ્વાસ કર્યો, અવિશ્વાસ કરતા આવે તો brahmastra ત્યાંથી છૂટીને ભાગી ગયો.
brahmastra છૂટ્યો. brahmastra ને કારણે brahmastra હનુમાનજીને અંદર એ શક્તિ હતી, કારણ કે રામના ભક્ત હતા, રામના દાસ હતા, એટલે એમને અંદર એ શક્તિ હતી. ભક્તની અંદર બધી શક્તિ હોય. દેવતાઓની શક્તિને દૂર કરવાનું, દેવતાઓની શક્તિને નાશ કરવાનું પણ ભક્તને અંદર શક્તિ હોય છે, કારણ કે દેવતાઓથી ઉપર પ્રભુ છે અને એના એ ભક્ત છે જે મૃત્યુને પણ પાછા વાળી દે. ભક્તને અંદર એ શક્તિ હોય છે. પરંતુ એમણે ભક્ત હોય એ કોઈ દી કોઈનો અનાદર ન કરે, અપમાન ન કરે. એટલે brahmastra જે એણે મેઘનાદે છોડ્યો તો brahmastra ને એમણે માન દીધું ને બંધાણા, પોતે જ જાણી કરીને બંધાણા. brahmastra ની શક્તિ નથી બાંધવાની, પણ એ બંધાણા. પણ રાવણે જ્યારે એના ઉપર વિશ્વાસ કર્યો તો brahmastra ચાલ્યો ગયો. પછી સાંકળોથી બાંધ્યા, સાંકળો તો આમ કરીને તૂટીને સકાળે લાગી. એમાં સાંકળ કઈ હનુમાનજીને બાંધી શકે? બની જ ન શકે. તો brahmastra ને ઉપર જે avishvaas રાવણે કર્યો અને brahmastra ચાલ્યો ગયો, એટલે જરાક પણ અંશ માત્ર પણ આગળ avishvaas આવે તો આપણું જે કંઈ પણ જેટલું પણ કરેલું, જેટલા દિવસનું કરેલું બધું છે એ બધું સાફ થઈ જાય. એટલે આપ આજ્ઞા કરે છે કે અવિશ્વાસો ન કર્તવ્ય, સર્વથા બાધકસ્તુ સહ. avishvaas એટલો બાધક છે. અને વિશ્વાસ જ્યારે આવશે ત્યારે જ ચિંતા દૂર થશે. વિશ્વાસ નહીં આવે ત્યાં સુધી ચિંતા દૂર નહીં થાય. ને વિશ્વાસ કરવો એ જો અગર આપણે આપણા સ્વામી માનતા હોઈએ, આપણા પતિ માનતા, સ્વામી એટલે પતિ, આપણે આપણા સ્વામી માનતા હોઈએ સાચી રીતે, તો આપણે એમના ઉપર વિશ્વાસ મૂકવો એ આપણો કર્તવ્ય છે. વિશ્વાસ નહીં મૂકીએ ત્યાં સુધી એ વસ્તુ સ્થિતિ નહીં, એ પરિસ્થિતિ નહીં બને, આપણું કલ્યાણ નહીં થાય. એટલે આપ આજ્ઞા કરે છે કે મમ ચિત્તસ્ય વિશ્વાસ, મારા ચિત્તનો જે વિશ્વાસ છે એ સ્થિર છે, કારણ કે હું સમજુ છું કે એ સાચા પતિ એ જ છે. અર્થાત જીવને સમજાવે છે આપ કે સાચા પતિ જીવના પ્રભુ જ છે ને એમના ઉપર જ વિશ્વાસ મૂકવો એ જરૂરી વસ્તુ છે. એ વિશ્વાસ મૂકો તો જ કામનો છે, એમાં જ બધું સફળ છે. એમના ઉપર વિશ્વાસ ન મૂકો તો કાંઈ સફળ નથી, બધું કર્યું કરાયું બધું બેકાર.
શ્રી ગોપીજન વલ્લભે યદા તદા કૃતાર્થોહમ, કારણ કે મને વિશ્વાસ છે કે મારા પતિ એવા છે, મારા પ્રભુ એવા છે, મને વિશ્વાસ છે કે મને ક્યાંય પણ કોઈ પણ પ્રકારે મને તકલીફ નહીં થાય. એટલે આપ આજ્ઞા કરે છે કે યદા તદા કૃતાર્થો હું કૃતાર્થ છું જ. આપ એવા પ્રભુ મને મળ્યા એટલે હું કૃતાર્થ થઈ ગયો, મને વિશ્વાસ છે, મને કૃતાર્થતાની કોઈ ઉદ્ધારની કોઈ ચિંતા નથી. આ આપણને સમજાવે છે આપણા માટે. શ્રી વિઠ્ઠલેશ્વર પ્રભુને કોઈ એ વસ્તુ આજ્ઞા કરવાની આવશ્યકતા જ નથી, પણ આપ પોતે એ આચરણ કરીને આપણને બતાવે છે, જીવને સમજાવે છે કે જીવને આ રીતે આચરણ કરવાનું, આ રીતે માનસ બનાવવાનો, આ રીતે જોવાનું, પ્રભુને એ રીતે જોવાના, પ્રભુ પાસે એ રીતે રહેવાનું, પ્રભુની એ સેવા એ રીતે કરવાની, એમ આપ આજ્ઞા કરે સમજાવે છે કે યદા તદા કૃતાર્થો હમ, હું કૃતાર્થ જ છું કોઈ પણ પરિસ્થિતિમાં. યદા તદા એટલે જ્યારે ત્યારે ક્યાંય પણ કોઈ પણ ઠેકાણે કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ સ્થિતિ હોય હું કૃતાર્થ જ છું. શોચનીયો ન કરે એટલે મને કોઈ ચિંતા નથી, મને કોઈ વિચાર નથી, કોઈ કાલને અંદર વિચાર નથી, કોઈ યુગને અંદર વિચાર નથી. એટલે તો આપણા સુરદાસજી આપ આજ્ઞા કરે છે કે સાધન ઓર નહીં આ કલી મેં. હા, એટલે જ આપ આજ્ઞા કરે છે શ્રી વલ્લભ નખ ચંદ છટાવેન સબ જુગમાં હી અંધેરો. સબ જુગ, ત્યાં એમ નથી કહ્યું કે કલયુગ કે સતયુગ કે દ્વાપર કે ત્રેતા કે કાંઈ નથી કહ્યું. એમ પણ નથી કહ્યું કે ચાર યુગ, એમ પણ નથી કહ્યું કે ચતુર્યુગનો એક કલ્પ હોય, એ પણ ચાર યુગ પણ નથી કહ્યા. ચારો યુગમાં અહીં અંધેરો એમ નથી કહ્યું. સબ યુગમાં અહીં અંધેરો, જેટલા પણ યુગની ચતુર્યુગની જેટલી પણ સંખ્યા છે, ચારો યુગની, ચાર યુગની એક ચતુર્યુગી કહેવાય, એ ચતુર્યુગીની જેટલી પણ સંખ્યા છે બધામાં મને બધામાં અંધારો અંધેરો. શ્રી વલ્લભ ચંદ છટા બેન. તો પછી તો કહેવાનો તાત્પર્ય કે આપ એટલે આપ આજ્ઞા કરે છે કે કૃતાર્થો હમ. એટલે જ અમારા શ્રી હરિરાયચરણ પણ આપ આજ્ઞા કરે છે કે પ્રભુ નંદ કુમારો મે સ્વામિની વૃષભાનુજા કૃતાર્થોહમ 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 ન સંશય. શહેરાય ચરણ આપ આજ્ઞા કરે છે કે પ્રભુ નંદકુમારો મે, પ્રભુ છે એ મારા નંદકુમાર છે, ને સ્વામિની મારી જે સ્વામિની જે છે એ વૃષભાનુજા છે, તો હું કૃતાર્થ છું. ત્રણ વાર આપ આજ્ઞા કરે છે કૃતાર્થોહમ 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 ન સંશય. હું કૃતાર્થ જ છું, એમાં કોઈ સંશયનો કોઈ લેશ માત્ર સંશય કરવાની આવશ્યકતા નથી. તો આપ એ આજ્ઞા કરે છે કે યદા તદા કૃતાર્થોહમ, હું કૃતાર્થ જ છું, શોચનીયો ન કરહી ચિત્ત, મને એ બાબતનો કોઈ શોક નથી, કોઈ ચિંતા જ નથી. આ આચરણ, આ સમજ, આ વિચાર, આ જ્ઞાન એ આપણે જીવને માટે આપે આજ્ઞા કરી છે કે જીવ જ્યારે પ્રભુને શ્રી આચાર્ય ચરણની કૃપાથી શરણે ગયો એટલે એને એ રીતે જ વિશ્વાસ સ્થિર કરવાની આવશ્યકતા છે કે હું કૃતાર્થ છું, મારે કોઈ શોક કરવાની જરૂરત નથી, મારે કોઈ વિચાર કરવાની જરૂરત નથી, હું કૃતાર્થ જ છું. 7 વાગી ગયા છે, સમય પૂરો થઈ ગયો છે, થઈ ગયું પૂરું. બાકી તો જે કંઈ છે એ બધું એમના ચરણારવિંદની અંદર અર્પણ કરી અને પૂર્ણ કરીએ છીએ.